જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક આપણા નવા બ્લોગમાં. તો આજે કાળા તડકાનો બ્લોગ શરૂ કર્યો છે. એનું કારણ છે કે ભાઈ આપણે છે ને અચાનક દવાખાને આવવાનું થયું અને આ જો અત્યારે અમરેલી હોસ્પિટલ આપણે આવ્યા છીએ, કેમ કે મેડમને મજા નહોતી એટલે અહીં લાવવા પડ્યા અને થોડુંક પેટમાં પેઇન થતું હતું એટલે અહીં દવાખાને આવ્યા છે અને દવા બવા બધું લઈ લીધું છે. અને હજી તો આપણે આગળ એક પોલીસ કાર્યવાહી છે, ત્યાં જવાનું છે. એ બધું તમને બ્લોગમાં બન્યા રહેજો, બતાવી છે અચાનક હું કામ જવાનું થયું અને શું છે બધું. એ તો બહુ મોટો સસ્પેન્સ છે, એ તમને આગળ અમે બતાવી એટલે બન્યા રહેજો બ્લોગમાં. તો અહીંથી આગળ નીકળીએ છીએ, દવા બવા બધું લેવાઈ ગયું છે અને હાવ નોર્મલ છે, ડૉક્ટરે કીધું કાંઈ વાંધો નથી. અને તો જો અત્યારે આપણી એક્ટિવા રિપેર થઈને આવી ગઈ છે, એને આપણે રિપેર કરવા મૂકી હતી. લાઇટ બેટ થોડુંક રિપેર કરવાનું હતું, એ રિપેર થઈ ગઈ છે. અને આના બુશિંગ હોઈ ગયા તો બધું કામ કરી નાખ્યું છે અમરેલી આપણી ગેરેજમાં. અને હવે અહીંથી આપણે સીધું આગળ ગેરેજ આવવાનું છે. તો જો મેડમ આવી જશે. શું કીધું ડૉક્ટરે?
બધું કઈ વાંધો નથી.
કાંઈ નહીં, સોનોગ્રાફી કરી અત્યારે કે પેટમાં દુખે છે.
એટલે શું કીધું એમ ખાલી સોનોગ્રાફી કીધું, કાંઈ બોલ્યા નહીં?
મેડમે, ચેતના મેડમે સોનોગ્રાફી કરી કે ને.
એણે એમ કીધું કે અત્યારે છે ને એમ તો બધું નોર્મલ છે, પણ તોય થોડાક દિવસ પછી પાછું ચેકઅપ કરાવવા આવવાનું છે. ત્યારે દવા દીધી છે થોડાક દિવસની, પછી પાછું આવવાનું છે થોડોક ટાઈમ થાય ને એટલે કે સોનોગ્રાફીમાં જે રિઝલ્ટ આવ્યું એ રિયલ છે કે એમને સારું થઈ જાય ચેક કરાવવામાં.
હા, તો હમ હમ તો હવે આપણે અમરેલીની દવાખાનાની બહાર નીકળી ગયા છીએ અને જો હવે જાય છે પેટ્રોલ પુરાવા માટે. અને ભાઈ તડકો કાંઈ ઘટે નહીં એવું ભાઈ. અત્યારે આમ બહાર નીકળવાનું મન નહોતું, મેં તો હેલ્મેટ પહેર્યું એટલે વાંધો નતો આવતો, પણ આ વખતે ગરમી તો જબરદસ્ત પડવાની છે ભાઈ. આમ જો રોડ પર સાયકલ નથી થતું.
તો યુટ્યુબ ફેમિલી, આજે હનુમાન જયંતિ છે, તો તમે લોકો હનુમાન દાદાના દર્શન કર્યા કે નહીં મને તો ખબર નથી, પણ મેં દર્શન કર્યા છે, તો તમે પણ કરી લ્યો. જો છે ને બાકી મોટા હનુમાન દાદા, હાથમાં પથ્થર છે, એટલે અને પથ્થર તો ન કહેવાય પણ ડુંગરો કહેવાય. એટલે રામાયણમાં કહે છે ને કે લક્ષ્મણ ભગવાન મૂર્છિત થયા હતા તો લેવા ગયા હતા દવા, ભગવાન જડીબુટી છે. તો તમે દર્શન કરી લો, અમે દર્શન કરી લીધા છે. તો આપણે અત્યારે હવે ફૂલ તડકો છે, હોસ્પિટલનું કામ પતાવી લીધું છે અને ભૂખ બહુ લાગી છે. તો તમને લોકોને ખબર જ છે આપણી ફેવરેટ વસ્તુ શું હોય અમરેલીમાં આવ્યા હોય એટલે ચકાભાઈની સ્પેશિયલ ભેળ જો દેખાય છે ને અમે. તો હાલો આપણે જઈએ હવે ચકાભાઈની ભેળ ખાવા. તો બને રહેજો વ્લોગમાં. એટલે જો આપણી ભેળ આવી ગઈ છે, તો હાલો આપણે ખાઈ લઈએ. જો મમ્મી પણ ખાવા માંડ્યા છે મિક્સ કરી કરી. મમ્મી કેવી ભાવે તમને?
સ્પેશિયલ મસ્ત.
ટેસ્ટ કરો તો.
અને તમને લોકોને ખબર જ છે, આપણી તો ફેવરેટ છે જ તે, તો એ આપણને મળ પડે છે ખાવામાં. ક્યારેક ક્યારેક ગયા બ્લોગમાં તમે જોયું જ હશે. આ તો જો બાકાજી કી બોલાવવા માંડ્યા હું. હાલો, આપણે મોટું પાણી આવે છે તો આપણે ખાઈ લેવી, મળવી તમને ખાઈને. તો આપણે સામેથી ભેળ ખાઈ લીધી છે, તમને બતાવ્યું હતું. હવે આપણે પાછા બની જાય, કેમ કે તડકો તો ત્યારે ફૂલ છે. આમ તમે જોવો તો ખરી, આમ કઈ વસ્તુ આંખ નથી ખુલતી પૂરી, એટલો તડકો લાગે છે. અત્યારે મમ્મીને વિશાલ જાય છે સામે પેટ્રોલ પુરાવા, તો એ પેટ્રોલ પુરાવી લે પછી આપણે ગાડીમાં બેસીને ભગાડી દેવી. હાલો, બાકી રસ્તામાં કંઈક વસ્તુ લેવા ગાળવાની છે તો તમને બતાવું છું, બન્યા રહેજો વ્લોગમાં. ઓહ, મમ્મીની ફોર્ચ્યુનર થઈ ગઈ છે ભૂખી, તો એને આપે છે. અને આપણી થાર તો ભૂખી હોય જ તે, તો એને થોડું ખાવાનું આપી દઈએ. આપણે ખાધું તો એને ખાવા જોઈએ ને. યુટ્યુબ ફેમિલી, તમારી પાસે કઈ ગાડી છે કોમેન્ટ કરજો હો. ચુડેલ પાછા બની ગયા છે અને આપણે થાર ને ફોર્ચ્યુનરે મયંકભાઈએ ખાવાનું ખાઈ લીધું અને આપણે તો ખાઈ જ લીધું, તમને ખબર જ છે. તો આપણે થાર ને ફોર્ચ્યુનર જો બે શરૂ થઈ ગઈ છે જવા રસ્તામાં. મમ્મી આપણી પાછળ છે. હવે તો મમ્મી આપણી સાઈડ કાપશે, કેમ કે એની ગાડીમાં થોડો પ્રોબ્લેમ હતો, એટલે હવે તો સાવ એકદમ ઓકે થઈ ગઈ છે, એકદમ નવી કરી દીધી છે ગેરેજવાળા ભાઈએ એમ નહીં હો. તો ચાલો હવે આપણે બન્યા રહેજો તમે વ્લોગમાં. આપણી ગાડી નીકળી ગઈ છે અને વાહે જો મમ્મી આવે છે. તો અહીંયા અમરેલીમાં ભવ્ય વિશાળ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. તો આ મંદિરે કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરજો તમે. ઓકે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવડું મોટું મંદિર છે આખું સ્વામિનારાયણ ભગવાનનું છે અમરેલીમાં. તો તમે જોઈ શકો છો આપણે જ્યાં આવવાનું હતું ને ત્યાં આપણે આવી ગયા. હમણાં મહાદેવની મૂર્તિ આવશે સામે. બહુ મોટા મહાદેવ છે ઊભા. અમરેલીમાં જ આવેલું છે મંદિર. આપણે હમણાં ગાડી નીચે આપણે ઉતરીએ એટલે બતાવ્યું, તમે દર્શન કરી લેજો. તો યુટ્યુબ ફેમિલી તમે જોઈ શકો છો છે ને મસ્તના મોટા મહાદેવ. તો યુટ્યુબ ફેમિલી, આ મંદિરનું નામ છે કામનાથ મહાદેવ, જે અમરેલીમાં આવ્યું છે. અને કોણ કોણ આ મંદિરે આવેલું છે મને કોમેન્ટ કરજો. અને આ છે મોટા આપણા જે મહાદેવ હતા એ ફરતી નદી આવેલી જાય છે. ત્યારે પાણીમાં તો એ મોટા ભાગે વેલ થઈ ગઈ છે, કેમ કે ઉનાળો છે એટલે. અહીંયા વ્યૂ જોવા જેવો તો હાથ ચોમાસામાં મળી રહે તમને. જો હું તમને આમ પૂરું ફેસના દર્શન કરાવવાની ટ્રાય કરું છું, જો થઈ શકે તો.
હાથમાં ત્રિશૂલ ને લઈને ઊભા મહાદેવ છે. અહીંયા જુઓ તો ખરી વેલ કેવી થઈ ગઈ છે, એની ઉપર પાછા ફૂલ ઉગી ગયા છે. અહીંયા જો બતક ને એવું બધું છે. તો અહીંયા વિશાલ જો કૂતરાને બિસ્કિટ ખવડાવે છે, તો એકને બિસ્કિટ આપીને તો આમ જો વાહે આમ જથ્થા બંધ આવી ગયા છે. અને અહીંયા મમ્મી પણ તો બધા મતલબ કે પ્રાણીઓ માટે, મતલબ કે માછલી છે, કૂતરા માટે મોટા મોટા બિસ્કિટ, ગાંઠિયા, પછી સેવ મમરાનો બધો ભાગ લાવ્યા છે. આ જો આપણને ટોળું વળીને ઊભા રહી ગયા.
એ બધાય મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો હો.
અરે એ બી પાસે કઈ થોડી ના ફોન હોય તો એ સબસ્ક્રાઈબ કરે. હું તમે પણ
તો તમે બધાને કહેજો હો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખે હો ને.
<laughs> તો આપણને જેમ ભૂખ લાગે એમ મૂંગા પ્રાણીઓને પણ ભૂખ લાગે, તો ક્યારેક ક્યારેક આપણે કમાવીએ એમાંથી થોડોક હિસ્સો પણ એ લોકોને આપવો જરૂરી છે. આપણને ભૂખ લાગે તો આપણે બોલી શકીએ છીએ કે આપણને ખાવાનું આપો, પણ આ તો મૂંગું પ્રાણી છે, કંઈ કહી શકતું નથી. તો આવા લોકોની સેવા કરવી જરૂરી છે પ્રાણીઓની. તો યુટ્યુબ ફેમિલી, તમે કૂતરાને બિસ્કિટ ખાતા તો જોયા હશે, આજ પહેલી વાર મેં ગાંઠિયા ખાતા જોયા છે. જો તમે જો, એક એક દાણો વીણી વીણીને ખાઈ જાય. શું બાકી
અહીં તમે જુઓ, મારા મમ્મી છે ને બતકને ગાંઠિયા નાખે છે. અને જો બતકા ગાંઠિયા ખાવા પણ આવી ગયા છે. આખું ગેંગ આવી લેવા છે. ક્યાં પણ રોકેટની જેમ ભેગા થવા માંડ્યા બધા.
આમ દૂર દૂરથી બધા બતક આવે છે, એકને ખાતા જોયા ને એટલા માટે.
તો બધા ફાળી ગયા, બધા ભેગા માંડ્યા થવા. તો મિત્રો અત્યારે તો જે કામનાથ મહાદેવનું મંદિર છે ને એ બંધ છે, બપોરનો ટાઈમ છે એટલે. બાકી તમે જુઓ મંદિર બહારથી કંઈ ઘટે નહીં એવું છે. અને અહીંયા બાજુમાં બેહવાની જગ્યાએ મસ્તીની સમજો કુંડ બનાવેલા છે. એટલે આ બધી જગ્યાએ અમુક જણા જોઈએ નહીં, બાજુમાં નીકળી જાય હોય. પછી આ વેલ બહુ થઈ ગઈ છે, ગાંડી વેલ. અને અહીંયા પહેલાં શીતલવાળાનો પુલ બનાવેલો હતો, પણ જ્યારે મોરબી દુર્ઘટના થઈ ને પુલની, તો એનો એ પુલ રિમૂવ કરી નાખ્યો છે, નકર ત્યાં જવાતું પહેલાં. એટલે મારા જૂના ફોટા છે ને તમને ત્યાંના વિશે દેખાશે ઇન્સ્ટાગ્રામમાં. હાલો તો મમ્મી તો નીકળી જાય ગાડી લઈને, જો જ જાય. હવે અમે નીકળી જાવી કા.
પાછા ભૂત બની જાય. હાલો નકર આ ગાય પાછી આપણી પાછળ પાછળ આવશે. જો પોગી તો ગઈ. તો જો મમ્મીએ ગાડી ઊભી રાખી છે ઠંડો ઠંડો શેવડીનો રસ પીવા. તો તડકો ફૂલ છે, તો હાલો યુટ્યુબ ફેમિલી આપણે પણ પી લેવી ઠંડો ઠંડો શેવડીનો રસ. હા, તો ગોપનાથ શેવડીનો રસ છે એવું લાગે છે. બે અક્ષર ઢકાઈ ગયા છે એ કાકાના કાપડથી એટલા માટે. ને મમ્મી ખુરશીએ બેસી ગયા છે. તો હાલો આપણે રસ પી લેવી. તો જો ઠંડો ઠંડો રસ આવી ગયો છે ગ્લાસમાં. તો હેલો હવે આપણે પી લઈ.
મમ્મી.
નાખી ન દેતી.
મસ્ત મજાનું છે. જો મમ્મીનો પણ રસ આવી ગયો. ને અહીંયા તો જો ખાલી મહિનો થવા ભાઈ, આમ હોય હાવ બાકાજી જ બોલાવાની હો બધી વાતમાં. હાલો આપણે પી લેવી. જો આ ડાકુન જેમ તૈયાર થઈ ગયા અને આપણે હજી રસ પીવાનો બાકી રહ્યો. આપણે તો અડધો ગ્લાસ છો, આ બીએ તો પી લીધો, કેમ કે આપણે ગળું થાકડું રહ્યું થોડુંક, એટલે હેઠે ઉતરે નહીં બહુ જલ્દી જલ્દી. અને એમાંય તે મને ચાલુ ગાડી છે ને આમ સોડા અને જ્યુસ પીવાની અને શેરડીનો રસ પીવાની બહુ મજા આવે. એક તો ગાડી ચાલતી હોય ને ઠંડો ઠંડો પવન આવે, એટલે મારી જેમ કોને આવી બધી વસ્તુ ખાતા પીતા, મતલબ કે ચાલુ ગાડીએ મજા આવે, મને કોમેન્ટ કરજો. તો ચાલો આપણા મતલબ કે ડ્રાઈવર તો ન કહેવાય, એમ તો ડ્રાઈવર જ કહેવાય આપણે.
વાર વાર.
વર જુઓ આલે લઈ તો કે હું તારો વર છું, એમ તો વર જ છે, પણ આપણી માટે તો ડ્રાઈવર જ કહેવાય, કારણ કે આપણે ગાડી આવડત નથી, ચાલક તો એ જ છે. મમ્મી જો હિરોઈન જેવા તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે ગાડીમાં બેસી જઈએ. ચાલુ ગાડી આપણે મતલબ રસ પીતા જઈએ. એટલે ભાઈ મને તો લેતા જાવ, આ એકલા એકલા ક્યાં જાવ છો? આપણને લીધા વગર ના વ્યા જાય છે. બોલો આમ કરાય ભલા માણા? તો ચાલો અહીંયા જો બિચારી ગાયું તડકાની કેવી આમ ફરે છે, આપણને એટલો તડકો લાગે, ગાયું કેટલો લાગતો હશે હે? તો મજા આવી ગઈ. તો યુટ્યુબ ફેમિલી આમ તડકો તો જો માથું ફાડી નાખે એવો તડકો છે, કંઈ ખુલતી નથી. વિશાલ બેઠા છે અને મને પાણીની તરસ લાગી, તો આપણે પાણી પીવા ઊભા થઈ ગયા છે. અહીંયા માટલું હતું તો પી લીધું છે, ઠંડા ઠંડા માટલાનું પાણી મજા આવે એટલે. હાલો પાણી પીને પાછા આપણે નીકળવી ઘરે જવા. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી આપણે ઘરે આવી ગયા છે ને આપણે જમી લીધું છે. તો આજે તો અમરેલી આખું ફર્યા હતા એટલે બહુ થાક લાગતો હતો. તો હાલો હવે આપણે સૂઈ જાય અને અહીંયા હું બ્લોગનો એન્ડ કરું છું. આ સાહેબ શું અહીંયા એકલા એકલા કંઈક પૂતળા હારે રમે છે જો. એટલે શું કરો છો?
એટલે એ માણસનો સ્કેલેટન છે આમ જો.
એટલે મમ્મી આ તો ભૂત છે, ભૂત છે ભૂત.
આ જો આમ જો.
મને આવાથી તો બહુ બધા બીક લાગે હો.
તો ડિસ્કો કરો જો.
જો આ ડિસ્કો કરાવે પાછા કીધું. મમ્મી આ ભૂત જેવા ભાગો. આવું ભાઈ તમે લોકો ગેમ રમતા નહીં. અને જો તમને લોકોને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને આપણા નવા બ્લોગ જલ્દીથી તમને મળે. તો ચાલો ફરીથી મળે આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.